થોડાક દિવસ પહેલા આસામના સીએમએ એક ટ્વીટ કર્યું. મને બી ટ્વીટ બદલ આસામ પોલીસ લેવા આવી હતી, પણ એ ટ્વીટ હજી મેં ડિલીટ નથી કર્યું. I still stand by that. હજી એને હું વળગીને ઊભો છું, એમાં મેં માફી નથી માગી. પણ આસામના સીએમએ જે ટ્વીટ કર્યું એમણે ડિલીટ કરવું પડ્યું. શું ટ્વીટ કરેલું? આસામના મુખ્યમંત્રી હેમંત વિશ્વ શર્માએ એવું ટ્વીટ કરેલું કે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યોની સેવા કરવી એ જ શૂદ્રોનું સ્વાભાવિક કર્તવ્ય છે. આ એમની વિચારધારા છે. અને ડૉક્ટર આંબેડકરનું બંધારણ જ્યારે બંધારણ સભામાં એક્સેપ્ટ થયું એના ત્રીજા દિવસે આરએસએસના મુખપત્ર ઓર્ગેનાઇઝરમાં એવું લખવામાં આવ્યું છે કે અમારે ડૉક્ટર આંબેડકરનું લખેલું બંધારણ નહીં, અમારે મનુસ્મૃતિ જોઈએ છે. જે મનુસ્મૃતિ એવું કહે છે કે શૂદ્રોનો, દલિતોનો, સ્ત્રીઓનો સ્વતંત્રતાનો, શિક્ષણનો અને સંપત્તિનો અધિકાર નથી. જે મનુસ્મૃતિ એવું કહે છે કે શૂદ્રો અને મહિલાઓ સમાનતાની વાત કરે, શૂદ્રો બરાબરીની વાત કરે, બરાબરીની જગ્યાએ બેસવાની વાત કરે, તેની જાંઘને એવી રીતે ચીરી નાખવાની કે ના જીવી શકે ના મરી શકે. આ મનુસ્મૃતિ જોઈએ છે એવું આજે પણ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ લખે છે, મંચ ઉપરથી બોલે છે અને છાપે છે.